નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. દુષ્કર્મના ગુનામાં વધુ એક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે દુષ્કર્મના વધુ એક આરોપીને વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નવ પાંચ બે હજાર ત્રેવીસે નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે બે વર્ષ પહેલા આરોપીએ પંદર વર્ષ દસ માસની સગીરાને માતા પિતાની ગેરહાજરીમાં સગીર દીકરી બપોરના સમયે ઘરેથી જતી રહી હતી. તપાસ કરતા મળી ન આવતા પરિવારે વાઘોડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન પોલીસે સગીરા તથા સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી ભોગ બનનાર સગીરાને પાવાગઢ તથા સુરત ખાતે લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરેલ સગીર ગર્ભવતી બનાવી હતી. જે બાબતની પુરાવા એકત્રિત કરી જેની ફરિયાદ ભોગ બનનારની માતાએ વાઘોડિયા પોલીસ મથકે નોંધાઈ હતી. જેની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટના નામદાર જજ શ્રી જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી અરુણ દિલીપભાઈ બારિયા, રહેવાસી વાઘોડિયા, જિલ્લો વડોદરાના કસૂરવાર ઠેરાવી વીસ વર્ષ સખત કેદ તેમજ રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તારીખ નવ પાંચ બે હજાર ત્રેવીસના રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના બનાવમાં પંદર વર્ષ દસ માસની સગીરા તેણીના માતા પિતાની ગેરહાજરીમાં બપોરના સમયે ઘર છોડીને જતી રહેલી, તે ફરિયાદવાળા બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરતા આરોપી તથા ભોગ બનનાર નવ માસ જેટલા સમયગાળા બાદ મળી આવતા ભોગ બનનાર તથા આરોપીની પૂછપરછ કરતા આરોપી દિલીપ અરુણ દિલીપભાઈ રાઠોડ રાઠોડિયા, રહેવાસી વાઘોડિયાનો ભોગ બનનાર પીડિતાને પાવાગઢ તથા સુરત ખાતે લઈ ગયેલો. ત્યાં નવ માસ જેટલી સમય નવ માસ જેટલો સમય રાખેલો અને વારંવાર તેણીની સાથે દુષ્કર્મ કરેલ, જેનાથી ભોગ બનનાર ગર્ભવતી બનેલ. આ ગુનાની તપાસ કરી વાઘોડિયા પોલીસે સાવલીની પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ બંને પક્ષને સાંભળીને કેસ ચલાવી આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી અરુણ દિલીપભાઈ બારિયા, રહેવાસી વાઘોડિયાને વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ હજારની નો દંડ તથા ત્રણ વર્ષની સખત કેદ તથા ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આ કામે આરોપી જે દંડની રકમ ભરશે તે ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવી આપવા ભલામણ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા સાત લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.